ગાંધીનગર મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું. રૂપિયા એક હજાર સાતસો અઢાર કરોડના બજેટમાં ગત વર્ષ કરતા છત્રીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. કમિશનર દ્વારા સૂચવાયેલા ડ્રાફ્ટ બજેટમાં ધરખમ ઘટાડો સૂચવીને આ બજેટ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ દ્વારા રજૂ કરાયું. આ બેઠકમાં બજેટ રજૂ કરાયા બાદ ભાજપના કોર્પોરેટરો દ્વારા તેને આવકારીને વિચારો રજૂ કરવામાં આવ્યા. આ બજેટને આરોગ્ય, શિક્ષણ, ભૌતિક સુવિધા, મહિલા, સિનિયર સિટીઝન વગેરે ક્ષેત્રે વિકસિત ગુજરાતની સાથે કદમ મિલાવનારું જણાવ્યું હતું.
આજે ગાંધીનગર મહાનગરપાલિકાની વર્ષ બે હજાર પચીસ છવ્વીસની બજેટની સામાન્ય સભા મળી, જેમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, પ્રજાવત્સલ સાંસદ તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાની હેઠળ જ્યારે વિકસિત ભારત, વિકસિત ગુજરાત અને વિકસિત ગાંધીનગર બનાવવા સંકલ્પબદ્ધ છીએ, ત્યારે મને જણાવતા આનંદ થાય છે કે ગાંધીનગર મહાનગરપાલિકા આ વર્ષે રૂપિયા સત્તરસો અઢાર કરોડના ઐતિહાસિક બજેટ સાથે ગયા વર્ષના તુલનામાં છત્રીસ ટકાના વધારા સાથે આ વર્ષનું બજેટ નક્કી કરવામાં આવેલ છે. આ બજેટની પંચનિષ્ઠા એટલે કે સ્વાસ્થ્ય, શિક્ષણ, ભૌતિક સુવિધા, સુરક્ષા અને પર્યાવરણ, એમ આ પાંચેય મુદ્દાઓને આની અંદર આવરી લેવામાં આવ્યા છે. આમ નગરજનોની સુખાકારીમાં સતત વધારો કરવા અમે ગાંધીનગર મહાનગરપાલિકાની ટીમ હર હંમેશ કાર્યરત.